આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 7/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6721માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 67,210માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,72,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 871માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,710 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 87,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી જ લાઈવ કિસાન લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. આગળ વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,332 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,320માં અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,33,200 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે 100 ગ્રામ સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું તથા ચાંદીના ભાવમાં હવે ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારાને લઈને આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની આપણે વિસ્તારથી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે વાત કરીશું. Next video new.